હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું બાર મહિના સુધી સારું રહે તેવું કેરી ગુંદાનું ખાટું મીઠું અથાણું. આ તાજા ફ્રેશ પાંચસો ગ્રામ ગુંદા લીધા છે અને ત્રણસો ગ્રામ કાચી ફ્રેશ કેરી લેવાની છે. ગુંદા અને કેરીને આપણે સરસ રીતે ધોઈ અને તેને કોટનના કપડાથી બધું પાણી લૂછી અને એકદમ સાફ કરી લેવાના છે. આ ગુંદાના ડીટીયા કાઢી અને બધા ગુંદાને દસ્તા વડે ફોડી લેશું. ગુંદાનું સેવન કરવાથી રોગપ્રતિકાર શક્તિ વધે છે અને આપણા હેલ્થ માટે બહુ સારા છે. હવે આપણે એક વાસણમાં મીઠું લઈ લેશું અને ચપ્પુ ઉપર મીઠાઈ લગાવી અને ઠળિયો કાઢી લેશું. ચપ્પુ ઉપર મીઠું લગાવી અને ઠળિયો કાઢવાથી ગુંદાની અંદર બધી શીકાશ હોય તે બહાર નીકળી જાય છે. જો તમારે આવા ફ્રેશ ગુંદા જ લેવાના છે, તમે તોડો તો તેનો ઠળિયો વ્હાઈટ નીકળે અને વાસી હશે તો તેનો કાળો નીકળશે. આ આપણે ખાટી અને તાજી ત્રણસો ગ્રામ કેરી લીધી છે, તેની આપણે સાલ ઉતારી લેશું. એક કેરીને છીણી લેશું, એકની નાની નાની કટકી કરી લેશું. આ છીણેલી કેરીને આપણે હળદર મીઠું નાખી અને સાઈડમાં મૂકી રાખશું અને બીજી કેરીની આપણે નાના નાના ટુકડા કરવાના છે. તમને મોટા પસંદ હોય તો તમે મોટા કરી શકો. આ ફ્રેશ અને કૂણી કેરી છે, તો જો કેવું આસાનીથી એમાંથી ગોટલું નીકળી જાય છે. હવે આ કટકી ઉપર આપણે હળદર મીઠું લગાવી અને સાઈડમાં મૂકી દઈશું. એક સ્પૂન હળદર અને બે સ્પૂન મીઠું મિક્સ કરી અને આપણે આ બધા ગુંદામાં મીઠું અને હળદર અંદર સારી રીતે લાગી જાય તેવી રીતે લગાવવાનું છે. આ સીણેલી કેરી દસ મિનિટથી સાઈડમાં રાખી હતી, એનો આપણે બધો ખાટો રસ કાઢી અને આ ગુંદામાં ઉમેરશું. હવે આપણે ગુંદામાં ભરવાનો મસાલો બનાવી લઈશું. આ સાઠ ગ્રામ મેથીના કુરિયા છે, આ એંશી ગ્રામ રાઈના કુરિયા છે, આ સાઠ ગ્રામ ધાણાના કુરિયા છે, આ આપણે પચાસ ગ્રામ લાલ મરચું લેવાનું છે, એક ટેબલ સ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન મીઠું, હિંગ, વરિયાળી, તજ, લવિંગ, મરી. આ અઢીસો ગ્રામ તેલ છે. હવે જે કુરિયા થોડા મોટા હોય એને મિક્સરમાં આપણે અધકચરા કરી લઈશું. હવે આપણે ગેસે તેલ ગરમ કરવા મૂકશું. રાઈના કુરિયા, ધાણાના કુરિયા, પછી મેથીના કુરિયા, આવી રીતે આપણે બધા લેયર બનાવશું અને વચ્ચે હિંગ અને વરિયાળી ઉમેરશું. હળદર ઉમેરી હવે આપણે ચેક કરી લેશું, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં લવિંગ અને તજ મરી નાખી અને ચેક કરશું. લવિંગ, તજ, મરી ઉપર આવી જશે એટલે આપણું તેલ ગરમ થઈ ગયું. હવે ગેસ બંધ કરી દેશું. આ મસાલામાં તેલ ઉમેરી હવે તેને ઢાંકી દેશું. વઘાર કરી અને તરત ઢાંકવાથી તે વઘારની સુગંધ મસાલાની અંદર જ રહે છે. હવે આપણે ખોલી અને બીજું થોડું તેલ ઉમેરી અને થોડી વાર ગેસ ઉપર શેકી લેશું. થોડું ઘણું મોઇશ્ચર અંદર હોય તો તે રોસ્ટ થઈ જાય. હવે મીઠું ઉમેરી અને તેને સાઈડમાં ઠંડુ કરવા મૂકી દઈશું. હવે આપણે ગુંદા ચેક કરી લઈએ. હળદર મીઠાવાળા ગુંદા કર્યા હતા તે મીઠાનું પાણી થઈ ગયું હતું, તે આપણે બધું નિતારી અને કાઢી લેવાનું છે. હવે આ મસાલો ઠંડો થઈ ગયો છે, તેમાં આપણે લાલ મરચું ઉમેરશું. ગરમમાં લાલ મરચું ઉમેરવાથી મસાલાનો કલર કાળો થઈ જાય છે. ઠંડો થઈ જાય પછી જ મરચું ઉમેરવાનું છે. હવે એમાં આપણે આ અડધો મસાલો કાઢી લેશું, પછી એમાં શીણેલી કેરી ઉમેરશું અને તીખું એક સ્પૂન લાલ મરચું ઉમેરશું, અડધી વાટકી ગોળ ઉમેરશું. ગોળ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી હવે આપણે બધા ગુંદામાં મસાલો ભરી લેશું. આ આપણા ગુંદા ભરાઈ ગયા છે અને આ મસાલો વધ્યો છે, તેમાં આપણે આ કેરીની કટકી સાઈડમાં કોરી કરીને રાખી હતી તે મિક્સ કરી દઈશું. કેરી મિક્સ કરેલો આ મસાલો હવે આપણા ભરેલા ગુંદામાં બધો ભભરાવી અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ મિક્સ કરી અને આપણે દસ કલાક ઢાંકી અને મૂકી રાખવાના છે. હવે આપણા ગુંદા રેડી થઈ ગયા છે. હવે આપણે એને કાચની બોટલમાં એકદમ સાફ કરી અને એકદમ ડ્રાય હોવી જોઈએ તેની માટે સ્ટોર કરવા ભરી દેવાના છે. અને જો તમારે ઓછું તેલ ખાવું હોય અને તાજે તાજા ખાવા હોય તો ઉપરથી તેલ એડ કરવાનું નથી અને બાર મહિના તમારે સ્ટોર કરવા હોય તો આપણે આ તેલ જે બચાવ્યું હતું ગરમ કરી અને ઠંડુ કરેલું તે ઉમેરતું જવાનું છે અને ગુંદા બોટલમાં ભરતો જવાનું છે અને ગુંદા ઉપર તેલ હોવું જોઈએ તો બાર મહિના સુધી તમારો ગુંદો કાળો નથી પડતો અને તમારું અથાણું ખરાબ નથી થતું અને એકદમ લાલ કલરનું ચટાકેદાર ગુંદાનું અથાણું રહે છે. આ બાર મહિના સુધી બગડે નહીં તેવું ગુંદાનું અથાણું તૈયાર. આ અથાણાની રેસીપી તમને કેવી લાગી તમે કોમેન્ટ કરી જણાવો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.